હું હાલમાં અત્યારે એકલો જ છું.
તમારા પત્ની?
સાંભળો, મારા પત્ની ઓફ થઈ ગયા, એમના મમ્મી, મારો એક છોકરો છે, આ બે છોકરા છે, એક છે આફ્રિકા છે અને એક છોકરો છે અત્યારે ભાવનગર.
એક આફ્રિકા છે?
હા, એક આફ્રિકા છે.
તો ઘેર કોઈ નહીં તમારું?
મારે ઘરે કોઈ નહીં.
પોતાનું ઘર છે?
મેં, હા, પોતાનું ઘર હતું, મેં વેચી
ના ના, મકાન હતો ને, પણ છોકરાએ લોન લીધી
વેચી નાખ્યું?
નાખ્યું, કારણ કે છોકરાએ જે લોન લીધેલી એ લોન ભરપાઈ નહીં કરી, એટલે બેંકને કીધું કે ભલે જો તો મારું ઘર વેચી કાઢીશ, પણ તમારી લોન
હતી ને, વેચી નાખી.
વેચી નાખ્યું ઘર?
કાઢી નાખેલું. આજે બધું પતી ગયેલું, કંઈ નહીં.
આપી દીધી લોન, ચૂકતે કરી દીધી?
અને જે પૈસા વધ્યા એ મેં છોકરીને આપી દીધા.
વાહ, સરસ. આપી દીધા છોકરી.
મારે શું કામ છે?
સાચી વાત, તમારે શું કરવું જરૂર છે, વાત સાચી છે.
મારે કઈ જરૂર નથી.
શું નામ બેન તમારું?
શીતલબેન.
શીતલબેન, તમે મૂકવા આવ્યા છો?
પંચાલ છે અમે. હા, મૂકવા આવ્યા છે.
કઈ ના છો તમે?
સાવલીના છે અમે.
સાવલી, વડોદરા?
હા, સાવલી વડોદરા.
અચ્છા, તમારે ચલો આપણે ઘેર રહો, બરાબર ને? કોઈ ચિંતા ના કરો, બરાબર?
અરે તમે મળ્યા એટલે સાંભળો, જો
ટેન્શન નહીં, હા ને? તમે
જમાઈ
કોઈ ચિંતા નહીં કાકા, બરાબર?
હવે તમે મારા છો વડીલ, એટલે
છોકરો ફોન નહીં કરતો? છોકરો
ના, મોટો ભાઈ ફોન કરે છે.
એ તો હવે પોતાની મરજી, હવે
આવે આવે છે એનો ફોન, એ ખબર બધું પૂછે છે વકીલ સાહેબ.
ખબર પૂછે છે?
પોતાની મરજી, હવે મારથી નહીં બોલાય.
હા, પણ શું છે, આ માણસને એમની મરજીથી જ રહેવું છે,
જો
કેવી મરજી છે
ઊંઘવાનું છે, એટલે ઊંઘવું જ છે આખો દિવસ.
તો એ 72 73 વર્ષ તો આરામ જ કરે ને યાર, બીજું તો શું કરવાનું યાર?
એમ નહીં આવો સાહેબ, આ લખવાની અસર છે તો કસરત તો થોડી ઘણી કરવી પડે ને.
હવે તમે બધા શું કરવા છો?
પણ અમે નોકરી ધંધો કરીએ કે એમને હાચવીએ એમ કહો.
હા, વાત સાચી છે, વાત સાચી છે. તમે બધા ના હાચવી શકો ભાઈ, અમે હાચવા બેઠા છે, ચિંતા ના કરો. અમે હાચવીશું છતાં ચિંતા ના કરશો, બરાબર ને?
સરસ સરસ સરસ, તમે મળ્યા એટલે મને ભગવાન મળ્યા.
બરાબર, ટેન્શન ના લેશો, બરાબર ને? ચલો, આરામથી વૃદ્ધાશ્રમ જતા રહો, હા ને?
હા, ચાલો.
ઓકે. કેવું કેવું
તાળિયા તે કોઈને નવ તળે રઘુનાથ,
કેવું કેવું? ફરી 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 ફરી.
અરે બોલો એમ કે છે.
સુખ દુઃખ મનમાં ન આણીએ રે, ઘટ સાથે રે ઘડિયા, તાળિયા તે કોઈને નવ તળે રઘુનાથના જડિયા, અર્ધે વસ્ત્રે વન ભોગવ્યા.
મને એક વસ્તુ મને સમજાય નહીં, તમારે જો 10-11 લાખ વધ્યા હતા તો તમારે પોતાના નામે રાખીને એનું વ્યાજથી તમારી જિંદગી ના જાત?
હા, ના, પણ હવે મારું કોઈ નહીં, એટલે મેં મારી દીકરીને હું ચાલો તમે કરજો હવે, હું કાંઈ કરું. આ તો મને ભગવાને એક આવી આ મારી ઉર્જા લઈ લીધી. અત્યારે મને ખાલી આ ખાલી ઝાંખું દેખાય છે.
બરાબર છે,
ઉર્જા મારી ભગવાનને કંઈ મંજૂર નહીં હશે એટલે લઈ લીધી છે.
બરાબર, બરાબર છે, સાચી વાત છે.
કંઈ નહીં, એને કૃપા, એને મહેરબાની, બસ એણે આપ્યું, એણે
એને જ આપ્યું તો એની ઈચ્છા એ લઈ લે, બરાબર ને?
દેખાય છે,
લીધું.
બરાબર.
કમ્પ્લીટ દેખાય છે એમ તો.
ના ના, કોઈ ચિંતા નહીં, હા ને?
આમ મને દેખાય કમ્પ્લીટ, પણ આમ સાઈડનું દેખાતું નથી, એ એમના આભાર.
કઈ ચિંતા નહીં, ચલો, હા ને? ઓકે ઓકે.
ચાલો, હા
એમના આધાર કાર્ડ ને એવું આપો.
દીકરા,
કહી દો, કહી દો, જે કહેવું કહી દો.
દીકરા
અહીંયા બાપુને જોડે તમને સહી સલામત મૂક્યા છે.
સુખી રહો.
અમે જોતા જોવા માટે આવીશું તમને.
આવીશું એવું નહીં કે નહીં આવીએ અમે.
બેસી જાઓ, અહીં બેસી જાઓ, અહીં બેસી જાઓ.
ખરેખર બાપુ, તમે મહાન છો. જો આ દુનિયામાં તમે ના હોત તો કેટલા મા બાપ, કેટલા એવા વૃદ્ધાશ્રમમાં જે તમારા રહે છે એ કેટલા ક્યાં ફરતા હોત, શું ખબર કોને. આ તો તમે છો એટલા માટે એમને એટલો ટેકો મળે છે. જે તમને ભગવાન એટલી બધી શક્તિ આપે, એટલી બધી શક્તિ આપે કે આવનારા ઘણા બધા સમય સુધી તમે આવું ને આવું કાર્ય કરતા રહો, એવી જ અમારી પ્રાર્થના છે.